નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી વડોદરા શહેરના સ્મશાનોના આઉટસોર્સિંગના મુદ્દે એકબીજાના સ્કોર સેટલ કરવા માટેના અલગ અલગ પ્રકારના નેરેટિવ્સ ડાકલા વગાડી રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે છાણી સ્મશાન ખાતે કોંગ્રેસના કાઉન્સિલર્સ અને સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલ વચ્ચે ભારે જીવાજોડી થઈ હતી.
અત્રે નોંધનીય છે કે વડોદરા શહેરના 31 જેટલા સ્મશાનોમાં સુચારુ વહીવટ થાય અને નગરજનોને હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ સ્મશાનોનું આઉટસોર્સિંગ કરવાનો સાહસિક નિર્ણય લેવામાં આવ્યો. જો કે આ નિર્ણયને પ્રતાપે પાલિકાના માથે માછલા ધોવાનો અમૂલ્ય અવસર પણ સ્થાપિત હિતોને મળી ગયો. આધારભૂત માહિતી અનુસાર કેટલાય સ્મશાનોમાં ભૂતકાળમાં મૃતકોના પરિજનો પાસેથી પૈસા માંગવામાં આવતી હોવાની રાવ ઉઠી હતી, જેને પરિણામે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ સ્મશાનોમાંથી સંસ્થાઓની અવાંછિત મોનોપોલી તોડી નાખવા માટે સ્મશાનોનું આઉટસોર્સિંગ કરવાનો નિર્ણય લેવાયો, જેનો વિરોધ પણ થયો. ગઈકાલે રાતે છાણી ગ્રામ પંચાયત સાર્વજનિક સ્મશાન ખાતે ધર્માદા ટ્રસ્ટના કર્તાધર્તા અને સ્થાયી સમિતિના માજી અધ્યક્ષ સતીશ પટેલ સ્મશાનમાંથી લાકડા ભરી જતા હોવાની માહિતી કોંગ્રેસના નગરસેવકો હરીશ પટેલ, પુષ્પા વાઘેલા અને જહા દેસાઈને મળતા તેઓએ તાત્કાલિક સ્મશાન ખાતે જઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. એ સામે ભાજપના નેતા સતીશ પટેલે ભારે ઉગ્રતાપૂર્વક જણાવાયું હતું કે આ લાકડા તેઓ દ્વારા લાવવામાં આવ્યા હોવાથી હવે આ લાકડા તેઓ રણોલી, દુમાડ, આજોડ, સિસવા, પદમલા સહિત આજુબાજુના અન્ય ગામોના સ્મશાનમાં આપી દેશે. જુઓ, સ્મશાનની સેવા કરવાનો મોકો નહીં મળવા બદલ અત્યંત દુઃખી થયેલ સતીશ પટેલ અને એમના સમર્થકોએ કોંગ્રેસ કાઉન્સિલર જોડે ઉગ્ર બોલાચાલી કરતા મામલો પોલીસ સ્ટેશન ખાતે પણ જઈ પહોંચ્યો.
તમારા
અરે મેં ભરેલો છે ભાઈ, આ મેં ભરે. ઓ ભાઈ, જા ભાઈ, આ મેં ભરેલો લાકડો.
તમારા ઘરના પૈસા
તમે પણ લાવો, લેખિતમાં આપો, અમને ભર્યા.
કયું? તો તમારા કોર્પોરેશન લેખિત આપો ને મને.
આપી દઈએ ને.
લેતા આવો, લેતા આવો.
અમે લાવીએ ને.
ભલે જો ઝારાભાઈ, ઓમો મગજમારી તમે ના કરશો, ભલે
માલિકીના નહીં.
મગજમારી નહીં.
મહેરબાની કરીને.
મગજમારી નહીં.
છે.
લાકડા તમારા હોય તો અમને પ્રૂફ આપો.
કોને?
તમે.
તો તમારા કોર્પોરેશન તો પ્રૂફ આપો ને ભાઈ.
કોર્પોરેશનના નહીં, છાણી ગામના
કોને? મારા ભાઈ, મેં ભરેલા લાકડો.
છાણી તમારા પૈસાથી ભર્યા તમે.
હા.
લાવો, બતાવો પ્રૂફ.
કોને? તું મારી કન પ્રૂફ મારે.
તો તમે કોણ ના પાડનારા અમને કે ભાઈ તમે ના પાડો?
ભરેલા ભાઈ, હું બોલો પછી જને ઉભો રહે.
તો બોલાવો.
હાથ તો કશો વાંધો નહીં. પેલા આપણે ઝઘડો તારે કરો, ઝઘડો કરીએ, કશો વાંધો નહીં.
તમે જેને બોલાવવાનો બોલાવો. અરે બોલાવો ને. અરે ઝઘડો કરવા તૈયાર તમે કહેતા હોય તો અમે રોકવા આવ્યા છીએ.
કર દે ને પણ એ.
પેલી ખોટી તમે આવી વાત ના ભરાય ને, આ તો ચોરી કરે છે.
હા, તે રોકડે પણ હું ભરવા આવ્યો છું, હું ભરવા આવ્યો છું.
તો નાગરિકોના રૂપિયાના ના અમે હેની માટે પણ અમે નહીં ભરવા દઈએ ને.
તારે ચોરીનો કેસ કરે ને પણ અમારી પર. તો ના ભરવા દે ને, હું ભરું છું.
તો તારે વળી તમે એવી દાદાગીરી ના કરતા ભાઈ, બરાબર.
અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા પહેલા દિવસથી એમ જણાવી રહ્યું છે કે આ સ્મશાનોનો જે સંસ્થાઓ વહીવટ કરી રહી છે એમના દ્વારા મૃતકોના પરિજનો પાસેથી પૈસા નહીં ઉઘરાવવા. એટલું જ નહીં, પરંતુ સેવા કરવા માટે મરણિયા બનેલા સતીશ પટેલે કદાચ પાલિકાને આ લાકડાના જથ્થા બાબતે જણાવ્યું હોત તો એટલા જ પૈસા કોન્ટ્રાક્ટરને અપાનાર પૈસામાંથી મજરે આપી શકાયા હોત. પરંતુ કોંગ્રેસના કાઉન્સિલર્સનો તર્ક પણ સાચો હતો કે આ લાકડા જો અંતિમ દાહ માટે જ વપરાવાના છે તો ધર્માદા ટ્રસ્ટને સેવા કરતા કોણ રોકી શકે છે?
માંગણી એવી હતી કે ભાઈ, પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરને આપેલું હોય તો આ જે લાકડાનો ભાવ નક્કી કરીને આ લાકડાના પૈસા આપણા છાણી ગામના ટ્રસ્ટમાં લઈ લેવા જોઈએ, ના કે બીજા ગામના લોકોને એને ફાયદો કરાવવો જોઈએ. એટલે આ જે મનસ્વીવાળો જે નિર્ણય કર્યો છે પોતાના ઈગોના સેટિસ્ફેક્શન માટે, એ ખરેખર છાની ગામના લોકો માટેનું મોટું નુકસાન છે. એટલે આવા નિર્ણયનો અમે આજે નહીં, ભવિષ્યમાં પણ આવો નિર્ણય થશે તો વોર્ડ નંબર 1ના કોર્પોરેટર તરીકે અમે વિરોધ કરતા રહીશું.
એટલે જે રીતે એમને જે ગઈકાલનું વર્તન હતું એ ટોટલ વર્તન છાણી ગામના નાગરિકોની સુખાકારીનું વિરુદ્ધનું વર્તન હતું. છાણી અમે એવું કીધું કે ભાઈ એ લાકડા છે એ તમે છાણી ગામના નાગરિકો માટે રવા દો, કોર્પોરેશન જોડે વાત કરી લો કે ભાઈ આ લાકડા અમારા છે, તો તમારે જે કોર્પોરેશન જોડે વાત કરી, તમે છાણી ગામના લાકડા શેની માટે બહાર ગામડામાં આપો છો? તમારે ગામડાની લાગણી હોય તો તમારા પોતાના પૈસા ગામડે તમે રૂપિયા, તમારા પોતાના રૂપિયા ખર્ચી અને ગામડે મોકલો લાકડા, અમને કોઈ વાંધો નથી. પરંતુ તમે જે રીતે કાલે વર્તન કર્યું છે, તમે દાદાગીરી કે સમગ્ર છાણી ગામના લોકોએ જોયું છે કે અગાઉ પણ તમે આવી દાદાગીરી કરતા આવ્યા છો, અગાઉ પણ તમે આ રીતે હિટલરશાહી વલણ અપનાવ્યું છે તમારું. નાગરિકો તમને સારી રીતે જાણે છે. છાણી ગામના નાગરિકો અમારા મતદારો છે, એમના થકી આજે અમે કોર્પોરેટર બન્યા છીએ અને છાણી ગામના નાગરિકોને એક પણ રૂપિયો કોઈ પણ સ્મશાનમાં ચૂકવવાનો નહીં આવે એની માટે અમે લડી રહ્યા છે.
આજે પણ જો સતીશ પટેલનું ધર્માદા ટ્રસ્ટ આ સ્મશાનનું સંચાલન કરવા તૈયાર હોય તો પાલિકા સાથે એમઓયુ કેમ નથી કરી લેતી અને કુલ 7 કર્મચારીઓની નિયુક્તિ કરે અને પાલિકા દ્વારા નિર્ધારિત કરાયેલ લઘુત્તમ વેતન અંતર્ગત સ્કિલ્ડ વર્કરને 18,510 અને અનસ્કિલ્ડ વર્કરને 17,700 રૂપિયા પગાર અપાવવાનો છે, જેમાં પ્રોવિડન્ટ ફંડ, સ્પેશિયલ એલાઉન્સ, ઈએસઆઈનો પણ સમાવેશ થયો છે.
જેના થકી કર્મચારીઓનું ભવિષ્ય પણ સુરક્ષિત થઈ શકશે અને આ શરતોને આધીન રહીને કોઈ પણ સેવા કરી જ શકે છે. પરંતુ આ સમગ્ર વિષયમાં પાલિકાને કઠેડામાં ઊભા રાખવાનું એક સુવ્યવસ્થિત નેરેટિવ ચાલ્યું છે. ખુદ સતીશ પટેલે જ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તેઓ એક મૃતદેહના અંતિમ સંસ્કાર બાદ પરિજનો પાસેથી 1000 રૂપિયાનું અનુદાન સ્વીકારે છે.
કે 25 દિવસમાં 18 બોડી ગઈ. આ 18 બોડીના લાકડા આપણા વપરાયા, છેલ્લા દાડાની કીટ બધું બધું અમારું વપરાયું. મેં કોન્ટ્રાક્ટર તો રૂપિયા લઈ જવાનો, એ તો સ્વાભાવિક વસ્તુ છે, લેવાનો. એટલે અમને એવું લાગ્યું કે સાલું આ પાપ થાય છે અમારાથી. સાધન સામગ્રી આપણી અમારી, પ્રજાના પૈસા અને આ ગેરવહીવટ થઈ રહ્યો એવું લાગે છે. બધાએ નક્કી કર્યું કે આપણે આજુબાજુ ગામમાં આજે 4000માં લાકડા, 50 ટ્રેક્ટર જેટલા લાકડા, આટલા મોટા લાકડા આજુબાજુ 10 ગામમાં આપણે આપી દઈએ. તો ગઈકાલથી ટ્રેક્ટર સવારથી સાંજ લગીને ભરાતા હતા. હવે રાતે 9 વાગે બંને કોર્પોરેટર કેમ આવ્યા, શા માટે આવ્યા, એમનો સ્વાર્થ શું હતો એ જ ખબર નહીં. આજ દિન સુધી આ કોર્પોરેટર સ્મશાનમાં 4.5 વર્ષમાં કોઈ જોવા નહીં આવ્યા, એક લાકડું નહીં નાખ્યું, કોઈ સેવાના રૂપિયા પાવતી નહીં લખાઈ. અને આ જે રાતે ભરતા હતા એમને અપશબ્દો બોલીને ધમકાવતા હતા, નહોતા ભરવા દેતા. મને ફોન આવ્યો એટલે હું આવ્યો અને ગામમાંથી બધાને ખબર પડી, બધા આવ્યા. જાને મેં કહ્યું, જા ભાઈ હરીશભાઈ, આ લાકડા અમારા છે, ટ્રસ્ટના છે, અમે ભરેલા છે. તો કે પ્રજાના પૈસા. મેં કહ્યું મને કે હિસાબ આપો તમે. મેં કહ્યું ભાઈ તું મારો હિસાબ માગનારો કોણ ભાઈ? મેં કહ્યું ને પ્રજાના પૈસા તારી કન પાવતી હોય તો લાવીને, આ પાવતી હું લાવે તમને બતાવું. 1000 રૂપિયા અમે લઈએ છીએ. આ લાકડા અમે 12થી 14 મણ જેને જેટલા જેટલા આપીએ. કોર્પોરેશને આ પડ્યા લાકડા આપે છે, આ પડેલા લાકડા તમે જુઓ, એને વેરાવવાના, ડેમચે લઈ જવાના, પાછા લાવવાના. કોન્ટ્રાક્ટરને કેટલો ખર્ચો હોય? આજે અમને 170-80 રૂપિયા લાકડું પડે, અમે 1000 રૂપિયા લઈએ, ગરીબો પાસે નથી લેતા.
અત્રે ઉલ્લેખનીય છે કે છાણી સ્થિત ગુરુદ્વારા પણ આ સ્મશાનમાં પ્રતિવર્ષ 1 લાખ રૂપિયાની મદદ કરતું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્મશાનના વિષયમાં ભાજપ શાસિત પાલિકાના આ નિર્ણયની સામે જ ભાજપના જ કેટલાક નેતાઓ વિવાદની આ ચિતાને ઠંડી પાડવાના મૂડમાં નથી. ખુદ ભાજપના જ બંધારણમાં પણ પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પંચનિષ્ઠાને વળગી રહેવાનો કોલ અપાયો છે, પરંતુ ખુદ પ્રજાને અર્ધ સત્ય જણાવીને ભ્રમિત કરનારાઓ કદાચ પંડિત દીનદયાલ ઉપાધ્યાયની એ પંચનિષ્ઠાની વાતોને પણ ભૂલી ગયા હોય એમ લાગે છે, કારણ કે આ પંચનિષ્ઠા પૈકીનું એક એટલે એકાત્મ માનવવાદનો સિદ્ધાંત, અને આ માનવવાદનો મુખ્ય આધાર એ સમરસતા છે, જેમાં ખાસ કરીને દલિતો, શોષિતો અને વંચિતો પ્રત્યે આત્મીયતા, બંધુભાવ અને મમત્વ ભાવ રાખવો. જો કે આ સ્મશાનના વિષયમાં એકબીજા સાથે સ્કોર સેટલ કરવાની જે કુપ્રવૃત્તિ ચાલી રહી છે એ સામે પાર્ટી મોવડી મંડળે પણ આંખ અને કાન ખુલ્લા રાખવાની જરૂર છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.